કંકાલને અડકશે નહીં અને હું બચી જઈશ.
નરાધન તો ગાયના કંકાલમાં સંતાયો.
દેવી, આ કંકાલને તો આપણાથી અડાય પણ નહીં.
હા, પણ એક કામ થાય. આપણે સૌ બહેનો આપણા અંગેથી મેલ ઉતારી જમા કરીએ ને એ મેલમાંથી હું બાળકી ઉત્પન્ન કરીશ.
જય હો દેવીઓ, આપનો જય જયકાર હો.
સ્વાગત છે દેવી.
મને પ્રગટ કરી હવે સેવા સોંપો, મારું નામકરણ કરો.
તમે અમારા મેલમાંથી પ્રગટ્યા, તેથી મેલડી તમારું નામ.
એમ નહીં માને, તને ઢસડીને જ લઈ જવો પડશે.
હું ચોટીલાની ચામુંડ, ત્રિશૂળના એક પ્રહારે તારા પ્રાણ હરું.
ક્ષમા, ક્ષમા માવડી, ક્ષમા.
ક્ષમા માંગતા મોડું થયું. લે આ ત્રિશૂળ.